હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મારી પાછળ તમે જોઈ શકો છો એક્ઝેક્ટ રેડ ઓનિયનની લાલ ડુંગળીની હરાજી ચાલુ છે. મિત્રો, આજે વાર છે શુક્રવાર, તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસ અને ડુંગળીની આજની આવકની વાત કરું લાલ ડુંગળીની તો ચાર હજાર થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજના આપણે તાજા વીડિયો બનાવવા જવાનો છે, એટલે લાલ ડુંગળીનો કેવો બજાર ભાવ છે, શું છે, આપણે લાઈવ આ વિડીયોની અંદર જોવા જવાના છે. એની પહેલાં તમને એક દિલથી રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરી નાખો અને ચેનલ સાથે જોડાઈ જાઓ. આ ચેનલની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ મળે છે, હરાજીની વિડીયોઝ મળે છે, અધર અપડેટ મળે છે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો જેથી કરીને તમને બધી અપડેટ મળતી રહે, હરાજીની વિડીયોઝ મળતી રહે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ આ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છે. વિડીયોને કન્ટિન્યુમાં વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. શું બજાર ભાવ છે લાઈવ વિડીયોના માધ્યમથી આપણે જોવા જઈ રહ્યા.
સો રૂપિયા છે એ કોને એક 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 રૂપિયા બોલું ભાઈ, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર રૂપિયા એક બે બે પોણા ત્રણ અગિયાર અગિયાર ને બાર પંદર કરી નાખો ને પંદર બોલું છે ભાઈ.
સારું છે ને ભાઈ, એક મિનિટ બાર કરો છે. સારું છે સુરાભાઈ, કઈ કહે તો ખરા.
પૂજા
એકસો પંદર,
મને બોલો ભાઈ કેટલી ત્રીલો કેટલા મૂકું ભાઈ?
એ ભનુભાઈ,
એકસો પચીસ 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 પચીસ
એ ભનુભાઈ,
એકસો ને પચીસ પચીસ રૂપિયા એક બે દસ પોણા દસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસ રૂપિયા એક બે દસ પોણા દસ છવ્વીસ છવ્વીસ રૂપિયા થઈ છે કોઈને એક વાર બે વાર અઢી વાર અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ ત્રીસ રે બોલું તારે
ભાઈ હારો માલ છે કોરો.
આપી દે.
ગંગા એકસો ત્રીસ
એકસો ત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
એકસો ને સાઠ
પંદર મૂકો, હાલો પંદર દે લેલો.
ત્રણ ત્રણ બસો સાઠ બસો સાઠ રૂપિયા એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એક બે જેવા પોણા ત્રણ એકસો ચાલીસ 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો ચાલીસ ચાલીસ બેતા તેતા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ એક બે જેવા પોણા ત્રણ ચુમ્માલીસ રે ત્રણ વાર મિસમ
એકસો ચુમ્માલીસ,
એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ભાઈ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ત્રણ વાર એલબી એકસો તેત્રીસ
એકસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો.
ચાલીસ ચાલીસ રે ત્રણ વાર મહેશ એકસો ચાલીસ
એકસો ચાલીસ,
એકસો પચાસ પચાસ રૂપિયા ઓગણી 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 રે વીસ એક એકવીસ એકવીસ રૂપિયા બોલું બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ ને પૂજા ચોવીસ રૂપિયા
એકસો ચોવીસ રૂપિયા લેવા દો.
તો કેટલા મૂકું? પચાસ રૂપિયા પચાસ રૂપિયા ઉધરે પચાસ રૂપિયા પચાસ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રે બરોબર રાજુભાઈ રાજુભાઈ
કોણ છે ભાઈ વેચનાર? ફાઇટ કરે મારા. ઉધડા છે, ઉધડા ઉધડા. એ બા સારું છે ભાઈ, રાજુ બોલો ને ભાઈ.
એ યાર
સિત્તેરમાં એક થેલી ઉધડી ભાઈ.
બીજાના છે આડત્રીસ ઓગણચાલીસ.
ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એક બે ચુમ્માલીસ લે પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક બે બે પોણા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એક પોણા અડતાલીસ લે સિયારામ.
કેટલી છે ધરમ? હું ભાવ એકસો અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલ.
બોલો ઉપર એની ડિમાન્ડ નહીં લેવામાં આવે. હાલો ભાઈ, એની બોલી નહીં બોલવામાં આવે ભાઈ. ઉપર ડિમાન્ડ આપો લો. એકસો એકાવન એકાવન રૂપિયા બોલું એકસો એકાવન રૂપિયા એક બે પોણા એકાવન રૂપિયા બાવન ત્રેપન બાવન બાવન રૂપિયા બાવન એકસો ને બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ભાઈ ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બ્યાસી બ્યાસી રૂપિયા એકસો બ્યાસી એકસો બ્યાસી લે એક વાર બે વાર અઢી વાર પોણા ત્યાસી ત્યાસી રૂપિયા બોલું ભાઈ ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચાસી સાસી સત્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું રૂપિયા એક બે બે પોણા ત્રણ છન્નું રૂપિયા છન્નું એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું એક બે અઢી અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર બસો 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 લે.
બસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
આ ખાંડને જ્યાં ખાલી જો ભાઈ જોશી
પીળી પત્તી જોઈ શકો છો, બસો રૂપિયા ભાવ.
સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા શોખીન સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો બાસઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર સત્તોતેર રૂપિયા એક બે સત્તોતેર સત્તોતેર લે અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી પચાસ સાસી સાસી રૂપિયા સાસી રૂપિયા સાસી સાસી લે ગંગાપુર
ખાલી છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
રૂપિયા એક બે જો પોણા ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા એક વાર દેવાના છવ્વીસ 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 લે અત્યારે બેઠી ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું બે એકસો ત્રીસ રૂપિયા એક બે ત્રીસ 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 લે ત્રણ ભાઈ એલબી એકસો ને ત્રીસ
એકસો ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એક બે સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ રૂપિયા એક બે દો પોણા ત્રણ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એક વાર બે વાર ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર એક બે દો પોણા ત્રણ તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એક બે દો પોણા ત્રણ ઓગણએંસી એંસી એંસી એક્યા બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી બાઈ હજાર ચોરાસી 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 પંચ્યાસી પંચ્યાસી રૂપિયા સાસી હજાર આઠ નેવું નેવું રૂપિયા એક બે દો પોણા ત્રણ નેવું એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ નેવું નેવું લે તમારા થાય ભાઈ નેવ્યાસી તમારા થાય.
નેવ્યાસી બોલું છે વિશ્વાસ.
એકસો નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
વિમાના બોલો ભાઈ. કેટલા મૂકું બોલ? વિશ્વાસ.
એ હોળ
સિત્તેર. વિમાના બોલો ભાઈ.
દોસ્તારો
એકાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ, એકસો ને સાઠ રૂપિયા થાય. એકસઠ એકસઠ રૂપિયા બોલો ભાઈ, એકસઠ રૂપિયા, એક બે એકસઠ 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 રૂપિયા પોણ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી એક બે બે પોણ અઠ્યાસી રે વિશ્વાસ. એકસો
એકસો અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
બોલું ભાઈ એસી રૂપિયા એસી રૂપિયા એક બે બે પોણા એસી એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ પંચાસી છ્યાસી સત્યાસી છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ નેવું રૂપિયા એક બે બે પોણા ત્રણ વાર નેવું નેવું ને ત્રણ વાર પૂછા નેવું રૂપિયા.
નેવું રૂપિયા ભાવ આવ્યો છે માત્ર ખાલી.
એકવીસ એકવીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ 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 રે બાવીસ બાવીસ થઈ ગયા. હા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું ભાઈ બસો ત્રેવીસ ભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રિપુરા બસો છવ્વીસ તમારે સહી છે છવ્વીસ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર છવ્વીસ ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલું ભાઈ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ એ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ તો ના તો કમા
એની ઓલી કોટ આ તે આટલી એકાદા વખત
ત્રણ વાર પેલા
બસો છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખત.
એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા હાલશે ભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ પચાસ હાલશે ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ પચાસ રૂપિયા સહી છે બોલું ભાઈ દઈ દો ભાઈ પચાસ. એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બોલું ભાઈ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અહીંયા હતા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલું ભાઈ ઓગણસાઠ રૂપિયા એક બે બે પોણા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ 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 રૂપિયા એક બે સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બે છોતેર છોતેર રૂપિયા બે જેવા પોણા ત્રણ છોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બે અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એક બે જેવા પોણા તેર એક્યાસી એક્યાસી રૂપિયા બ્યાસી બ્યાસી રૂપિયા પોણા ત્રણ બ્યાસી બ્યાસી ને ત્રણ વાર વિશ્વાસ.
એકસો બ્યાસી રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા બોલું ભાઈ પચાસ રૂપિયા બુકુભાઈ એકસો પચાસ રૂપિયા પચાસ એકત્રીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું એકસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ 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 તેતાલીસ તેતાલીસ રૂપિયા બોલું એકસો તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 એક બે જેવા પોણા ત્રણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સત્તાવન સત્તાવન ને એક વાર ભાઈ આ જોઈ લો ને પાંત્રીસ ચાલીસ હાસા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એક બે જેવા પોણા સુડતાલીસ સુડતાલીસ રે અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 રે પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન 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 ને ત્રણ વાર વિશ્વાસ.
એકસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.